નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
આ મતદાન જાગૃતિ કાર્યક્રમ દાહોદના સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવમાં ફરતે બનેલ વાટિકાના પાર્ટી પ્લોટમાં રાખવામાં આવ્યો હતો. આ મતદાન જાગૃતિ કાર્યક્રમમાં સંગીતની સાથે સાથે વિવિધ ગ્રુપ દ્વારા અવનવા નાટકો મતદાન જનજાગૃતિ માટેનું આયોજન કરવામાં આવ્યો હતો અને મતદાન જાગૃતિ કેવી રીતે લાવવી તે અંગેની નોડલ અધિકારી ઉત્સવ ગૌતમે સૂચનાઓ આપી હતી. અને જિલ્લા ચૂંટણી અધિકારીએ કહ્યું હતું કે ભારત વિશ્વમાં એવો દેશ હતો કે જેણે પહેલાથી જ બધાને મતાધિકાર ભેદભાવ વગર આપ્યા છે. આપણે સાતમી મેના રોજ બે હજાર ઓગણીસ કરતાં વધુ મતદાન કરવાનું છે, એટલે બધા લોકો અચૂક મતદાન કરો અને દેશની પ્રગતિમાં આપનો સહકાર આપો. આ કાર્યક્રમ માટે દાહોદ સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવમાં પ્રવેશ માટે આજે તદ્દન નિઃશુલ્ક પ્રવેશ રાખવામાં આવ્યો હતો. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રાખવામાં આવેલા આ કાર્યક્રમમાં દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે, નોડલ ઓફિસર ઉત્સવ ગૌતમ, જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા તેમજ અન્ય અધિકારીગણ અને દાહોદની જનતાએ મોટી સંખ્યામાં આ મતદાન જાગૃતિ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.